જય દ્વારકાધીશ મિત્રો. તો જો આજે આપણે માંડવી જોખવાર આવી ગયા છે, તો આપણે માંડવી વેચી નાખી છે, વરસાદની આગાહી હતી એટલે. હવે આપણે ભૂકો પણ ભરવો છે હોલમાં, તો માંડવી વેચી નાખી. તો ચાલો તમને પણ બતાવીએ. તો જો આટલી કંઈક માંડવી થઈ છે. તો જો આપણે ગાડી પણ આવી ગઈ છે. અત્યારે હિસાબ હાલે છે બધો. તો જો આટલો કંઈક હોલ ભર્યો છે, હજી આટલી જોખાણી છે. તો જો આ કંઈક કાટવાનું બધું પડ્યું છે. તો જો હવે કંઈક માંડવી છે, કોમેન્ટમાં કહેજો કેટલા મણ થાય. તો આટલો જો આખો હોલ ભર્યો છે. તો જો આવી રીતે કંઈક ભરે છે. જો આ પાટિયું રાખી દીધું અંદર. તો જો આવી રીતે બધું જોખાઈને જાય છે. ગાડી ભરવાનું કામ ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, અત્યારના વાગી રહ્યા છે 2. તો અત્યારે જો વરસાદનો માહોલ થઈ ગયો છે, તો તમને પણ બતાવું. તો જો આવો કંઈક આદર છે, તો તમે પણ જોઈ શકો છો. તો જો આ સાઈડ ના વાદળા સાઈડ નથી, આ સાઈડ છે બધું. જોતા મિત્રો, વાદળા કેટલા કાળા કાળા છે. તો જો આપણે બળને બધા ઢીંગલા હતા, તો બધું લેવલ કરી નાખ્યું છે. તો મિત્રો, જોઈ શકો છો તમે, વાવાઝોડું આવ્યું છે. મોબાઈલમાં તો બહુ દેખાતું નથી. તો જો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે. તો જો આવું કંઈક વાવાઝોડું છે, વરસાદ ચાલુ છે. જોઈ શકો છો, ફૂલ તુફાન આવી ગયું છે. હા.
તો જો મિત્રો, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે.
છાંટા પડી તડકો થાય.
તો મિત્રો, તમે આગળ વિડીયોમાં જોયું હશે, વરસાદનું ફૂલ તુફાન આવ્યું હતું પવનને. તો જો આપણે આંબો ને બધું કેમ થઈ ગયું તમને બતાવો. જો આપણે આંબો બધા ડાર્ખીને નમી ગયું છે. તો આવો કંઈક આંબો થઈ ગયો છે, ફૂલ પવન આવે છે. તો લીંબડીમાં જ કંઈ નથી, ઊંચી હતી તે મજબૂત છે. આંબો જો આખો વિખાઈ ગયો છે, ડાર્ખીને નમી ગયું છે, તૂટી કે નથી, નમી ગયું જો બધી. તો એવું છે. તો તમારે કેવો વરસાદ આવ્યો તો કમેન્ટમાં કહેજો. અમારે એવું આવ્યું છે. તો જો લીંબુડી એવી મને આજે આ જીંકી લીંબુડીમાં તો કંઈ નથી, એ હાવથી નાની છે એટલે એને કંઈ નથી થતું. આ બહુ બહુ જ બગડી ગયો છે, ડાર્ખી ના ના દીકરો છે, બીજી કામ પવન બધે હલી ગયું છે. તો એને તો રેડી થઈ ગયું, બધું પાણી રેડી ગયું. તો જો અહીં ગાજર ઉગ્યું.
તો આ ગાજર માટી નાખી એમાંથી આવ્યું હે, તો એમાં ગાજર ઉગી ગયું આપણે, નકાઈ કોઈ ગાજર આવ્યું જ નથી. હવે એવું છે બધું. તો મિત્રો, જો આપણે મરચી ડીશ અહીં પડી છે, બધું હાલ કેવું થઈ ગયું, પવનની પડી હતી, ખરી ગયું બધું. આનું પાઠ હતો એ નીકળી ગયો પવન, ડાયરેક્ટ ગયો માર્ગમાં માર્ગમાં, ગાડીઓ નીકળી ગઈ, ભાંગી ગઈ પૂરું. એ હવે બેસવા જેવી રહી છે, નકર હું તો હાલતી ને હવે બેસવા જેવી જ હતી. એવું છે બધું. અત્યારે જો આપણે થોડા આગળ રખી જાંબુડા બતાવું તમને, જો આવ્યા, કાંઈક જ નથી, હજી લીલા હે જો. તો મિત્રો, જો આ જાંબુ જો પાકી ગયા હે. આમ જો મિત્રો, કેટલે લીંબુ લીંબુ છે, પણ ખાવા તો આવી જાજો. તો જો આપણે એક મળી ગયું હે, મસ્ત હે, ખાટું બહુ છે. જો હજી કાચું છે એટલે જો બધા પાકવા માંડ્યા અહીંયા. તો મિત્રો, આપણે નવું ચેનલ ખોલ્યું છે બીજું, તો કદીનું ચાલુ જ છે. તો એનું નામ છે જય દ્વારકાધીશ 09. તો બધા એને સબસ્ક્રાઈબ કરતા આવજો. તો આપણે એમાં 300 સબસ્ક્રાઈબર થઈ ગયા મિત્રો, 391. તો બધા સપોર્ટ કરતા રહેજો એને, આને કરતા રહેજો, આને મૂકતા નહીં વળી તમે આને મૂકીને એમાં ચડી ના જાઓ. તો એમાં શોર્ટ્સનો કાયમ એક વિડીયો આવે છે દ્વારકાધીશનો, તો એને જરૂરથી તમે સપોર્ટ કરજો. તો નામ ખાસ યાદ રાખી લેજો, જય દ્વારકાધીશ 09. યુટ્યુબમાં આપણું ચેનલ બીજું બનાવી લીધું છે. આપણે આ ચેનલ વહી ગયું હતું તો પાછું બનાવ્યું હતું ને, તો એમાં હવે દ્વારકાધીશના વિડીયો મૂકવા માંડ્યા છે. તો જરૂરથી એને સબસ્ક્રાઈબ કરતા રહેજો. એવું છે બધું આપણે. તો બસ આજના બ્લોગમાં આટલું જ. તો આપણે મળશું કાલ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.